યાદ રાખજો, બધાની પરિસ્થિતિ કાયમ સરખી નથી રહેતી. તમે તમારા કર્મચારીઓને નાની ભૂલ માટે ખખડાવશો, કાલે સંજોગોને દિવસો ફરી ગયા ને, બેંકના સીલે વાગી શકે, બેંક પણ તમને રીતે ઊભા રાખી શકે, પોલીસ અને કોર્ટ પણ ઊભા રાખી શકે. પરિસ્થિતિ અને સંજોગો તો ગમે ત્યારે બદલાય છે. 11,000 કરોડની મિલકત હોય ને તો પણ સબ કુછ મિટ્ટી મેં મિલ જાતા હૈ. અત્યારે આ ફ્રેઝ બહુ ચાલે છે, આ શબ્દો અત્યારે બહુ ચાલે છે છેલ્લા 5 દિવસથી, મિટ્ટી મેં મિલ જાતા હૈ. ભલ ભલાનો અહમ મિટ્ટીમાં મળી જાય. એટલે કોઈએ કેવું નહીં બાપુ આપણે તો વાપીમાં 3 યુનિટ છે. વેલ્યુ સિસ્ટમને ફોલો નહીં કરે ને તો 3માંથી 0 ગમે ત્યારે થઈ જશે. પૈસાથી કારખાનાથી ચાલતા, વેલ્યુ સિસ્ટમથી ચાલે છે. How many of you believe this? Raise your hands if you say yes. All of you, thank you very much. You run your businesses not by money, by a value system. કર્મચારીને બેસાડ્યા, ડ્રોવરમાંથી pulled out a piece of paper. એટલે કર્મચારીને તો એસી ચાલુ હતું તો પરસેવો છૂટી ગયો. ફોર્ડે ડિસ્ક્રિપ્શન ચાલુ કર્યું કે તું 22 વર્ષથી કર્મચારી છું. એટલે કે જી સર. તે આ પોઝિશનમાં કામ કર્યું છે. જી સર. કારણ કે એને ખબર હતી કે હમણાં ત્રીજું વાક્ય આવશે, ફાયર્ડ, ગો આઉટ. તે આટલા આટલા નિર્ણયો લીધા છે, આ પ્રોજેક્ટ કર્યા છે, એના લીધે કંપનીને આટલા આટલા ફાયદા થયા છે. તારી 22 વર્ષની વફાદારીની મને કિંમત છે. એટલે the mistake that you made because of which the company has suffered a loss of $2 million, it doesn't count in my eyes. I am promoting you 2 levels. પેલાને તો એમ થયું કે હું પૃથ્વી ઉપર છું કે મંગળ ગ્રહ ઉપર છું. ફોર્ડે એને $2 મિલિયન ખોટ કંપનીને અપાવ્યા પછી 2 પ્રમોશન આપ્યા. કેમ કે હું જાણું છું કે તારા હૃદયમાં આ વાતનું દુઃખ છે, તને ખબર તારા મનમાં છે કે મારા $2 મિલિયન વ્યાજ સાથે કંપનીને ચૂકવવા છે, જો મને તક મળે તો. એ હું તને તક આપું છું, 2 પોઝિશન સુપરસીડ કરું છું, એટલે તું ફાર બેટર ડિસિઝનમાં ઓથોરાઇઝ થઈ જઈશ. કયા લેવલથી લોકો કામ કરે છે? અને આપણે કે સીસીટીવીમાં તું દેખાણો તો શું યાર, પેલો કે નાના સાહેબ હું તો ખાલી ત્યાંથી પસાર થયેલો. તું હતો ખરો, બોલ, સાચું બોલ. What are we talking? શું વાત કરીએ છીએ આપણે? એક માણસ છે, એની પાછળ એનો પરિવાર છે, એને તમારી કંપનીમાં 5-7 વર્ષ વફાદારીથી કામ કર્યું છે. It has to be honoured.
પેલા કર્મચારી તો ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા અને એમને in the next 4 to 6 years આ $2 million, I am talking of 70s and 80s, આજે પણ 2 મિલિયન ડોલર કેવડી મોટી વાત કહેવાય, તો 60 ને 70ના દાયકા, 70 ને 80ના દાયકામાં તો કેવડી મોટી વાત. એણે વ્યાજ સાથે કંપનીને નવા પ્રોજેક્ટ્સ લાવી અને બિઝનેસ લાવી અને ચૂકવી દીધા. This is the spirit of success. સફળતા પાછળ ખાલી મહેનત તો છે જ, પ્રામાણિક મહેનત પણ છે, પણ આવા વિચારો ને આવી ભાવનાઓ કામ કરે છે. એક વ્યક્તિ આવીને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે Swami, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. Swami કે તે આ તો શું કરી છે, આના કરતાં તે 10 ગણી મોટી ભૂલ કરી હોત ને તો પણ હું માફ કરી દેત, તારે મને વાત તો કરવી જોઈએ ને. મહાપુરુષોના જીવનની આ શૈલી છે, એટલે એ કામ કરી શકે છે. That is the spirit of success, which is the most needed thing. એટલે આદિત્ય બિરલાજી એક બહુ જ સરસ પુસ્તક લખ્યું છે, સોરી, કુમાર મંગલમ બિરલા એમના દીકરાએ. એમણે શું લખ્યું? આપણે શું કહીએ છીએ? કસ્ટમર ફર્સ્ટ, કસ્ટમર ગ્રાહક મારો ભગવાન છે. નો, એમ્પ્લોય ફર્સ્ટ, જે મને કમાઈને આપે છે. કદાચ એમ્પ્લોયની ભૂલથી એક કસ્ટમર જતો રહ્યો તો કસ્ટમર તો બીજો આવશે. 750 800 કરોડની વસ્તી છે. આ એક 4 વર્ષથી ટ્રેન્ડ કરેલો મારો કર્મચારી બીજો લાવવો ક્યાંથી? કર્મચારી સાથે આવી ભાવનાથી રહેવું જોઈએ. તમારામાંથી કેટલા બેઠા છે જેણે પોતાના કર્મચારીનું લગ્ન હોય, કર્મચારીના દીકરાનું લગ્ન હોય, એમાં ભલે 5-10 મિનિટ માટે પણ હાજરી આપી હોય, છાતી ઉપર હાથ મૂકીને ફેથફુલી આંગળી ઊંચી કરજો, છાતી ઉપર હાથ મૂકીને. ઘણા બધા છે, અભિનંદન છે એમને બધાને. We clap for you. અમે જોયું છે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના જીવનમાં BAPS સંસ્થામાં 15, 25, 35 વર્ષથી શ્રદ્ધાથી એને સેવા કરી હોય, સમર્પિત થયા હોય, નાના માણસ હોય, સામાન્ય માણસ હોય, એના એક એક પ્રસંગ એમણે સાચવ્યા છે, એ ત્યાં ગયા છે. It is a lifetime bonding. In short, give a chance to your employees to commit to you, to pledge to you, to cross the border and go beyond the promise of words for you. Chance તો આપો તમારા કર્મચારીને. ખાલી રૂલ ઓફ લો અને રૂલ ઓફ મની અને રૂલ ઓફ વર્ક નહીં ચલાવવાનું. અને સાથે સાથે વિચારોની સાત્વિકતા, the spirit of success, નીતિમત્તા અને પ્રામાણિકતા કોઈ દિવસ ચૂકતા નહીં. ચોખ્ખી દેશી ભાષામાં જીએસટી ભરી દેજો.
નીતિમત્તા અને પ્રામાણિકતા ચૂકતા નહીં, એનું ચોખ્ખું દેશી ગુજરાતી ભાષાંતર જીએસટી ભરી દેજો. હું ઘણી વખત બોલું છું કે બે જીએસટી છે, ખબર છે કનુભાઈ? તમને આજે બીજા જીએસટીની પણ હું વાત કરું, તમે ફિનાન્સ મિનિસ્ટર છો. બે જીએસટી છે. પહેલું GST goods and services tax. પહેલું જીએસટી ભરશો ને એટલે બીજા જીએસટીના વરસાદ થશે. એ શું? First GST is goods and services tax. એ ભરશો એટલે ઉપરથી એક જીએસટી વરસશે, God saves tension. GST, God saves tension. અને યાદ રાખજો, ખોટું લાંબુ ચાલતું નથી, હા કે ના? હવે કાયદાના હાથ મજબૂત ને લાંબા થઈ ગયા છે, એમાં રાઈટ ઓર રોંગ? અને આટલી સરસ ડિજિટલ પેમેન્ટની વ્યવસ્થા છે, યુપીઆઈ છે. India is the number one country in digital payment in the world. એટલે we are growing, we are expanding, we are going toward success. પણ એ ડિગ્નિટીથી જીવવું. હવે આ બરોબર સાંભળજો, એ ગૌરવથી જીવવું કે જે દેશમાં હું જન્મ્યો છું, જે દેશના હવા પાણી હું વાપરું છું, જે દેશની માટીમાં ઉછર્યો છું, જે દેશમાંથી મેં શિક્ષણ પ્રાપ્ત કર્યું છે, જે દેશના લોકોની વચ્ચે રહીને મારા જીવનમાં, મારા પરિવારમાં હું સુખ અને સમૃદ્ધિ લાવી શક્યો છું, એ દેશ અને દેશની સરકારને સંપૂર્ણ વફાદાર રહેવું એ મારું ગૌરવ છે. આ વિચારની સાત્વિકતા રોજ કરી. This is the spirit of success. The money that does not belong to me, I don't even look at it and spit at it. જે પૈસા મારે સરકારને આપવાના છે, જે પૈસા મારે બીજાને આપવાના છે, એ મારે આપી જ દેવાના. એ પૈસા મારા નથી, એની સામે હું જોઉં પણ નહીં અને થૂકું પણ નહીં. એ સ્પિરિટથી જીવવાનું. અંગ્રેજીમાં એક કહેવત છે, "No pillow is as soft as a clear conscience." The softest pillow in bedroom when you go to bed at night and have a good sleep is a clear conscience that I have not done anything wrong today. मैंने आज कुछ गलत काम नहीं किया है. वो स्पिरिट से अगर हम जिए तो you can hold your head high in the midst of any crowd. कोई भी समाज के बीच आप उन्नत मस्तक के साथ जी सकते हो कि मैंने कुछ गलत नहीं किया है. That is life. આપણામાંથી કેટલા ઈચ્છીએ છીએ કે આપણે 90 વર્ષે જ્યારે ડેથ બેડમાં હોઈએ ત્યારે આપણને સંતોષ હોય કે મેં મારી જિંદગી પ્રામાણિકતાથી જીવ્યો છું? જો આપણને બધાએ છે, આપણા બધાના મનમાં વિચાર છે. હું આ નવા વિચાર કોઈને નથી આપતો, આ વિચાર આપણા મનમાં છે. Let us make it strong today. Let us make the foundations very strong today.
અને ખોટું કરશો તો પ્રશ્ન આવશે, આવશે અને ત્રીજી વખત બોલો, આવશે. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા, ઓવરશાઇન કરવાનો પ્રયત્ન કર્યો, અંડરશાઇન કરવાનો પ્રયત્ન, એ બધાએ ક્રિકેટ છોડવું પડ્યું. હા કે ના? જેણે જેણે બેંક સાથે ચેડા કર્યા, બધાએ દેશ છોડવો પડ્યો. હા કે ના? બે ચાર જણા લંડન જતા રહ્યા છે, બે ચાર જણા કેરેબિયન આઇલેન્ડમાં, બધાને પાછા લાવવાના છે. હમણાં 5 દિવસ પહેલા જ આપણા માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીએ ઇંગ્લેન્ડના પ્રાઇમ મિનિસ્ટર ઋષિ સુનકને ફોન ઉપર કીધું છે કે ભાઈ, હવે મોકલવા માંડો. સ્પષ્ટ શબ્દોમાં કીધું છે, બધાને લાવવાના છે. એમાં એક બે જણા માટે તો યુકેના હોમ સેક્રેટરીએ સાઇન કરી જ દીધી છે. અને Tihar with wide arms is ready to hug them. Tihar with wide arms is ready to hug them. એ અહીંયા આવીને બોલશે એટલે એ તકલીફમાં, બીજા બે ચાર જણા તકલીફમાં આવવાના છે. ખોટું લાંબુ ચાલતું નથી. प्रमुख स्वामी महाराज को कभी किसी ने पूछा कि कौन सा विचार आपके मन में हमेशा रहता है? प्रमुख स्वामी महाराज ने कहा कि जो विचार मेरे मन में कभी नहीं आया वो मैं बताऊं। That was more interesting. प्रमुख स्वामी महाराज ने कहा, किसी का भी अहित हो ऐसा विचार मुझे जीवन में कभी नहीं आया। This is the spirit of success. આ વિચારથી તમે ચાલો ને ત્યારે સફળતા તરફ જાવ જ. Express highway to success, super express highway to success.